Sneh na spandan, Sneh na spandan.
પાસ્ખાઋતુના બીજા અઠવાડિયાનો બુધવાર. ઈસુ નિકોદેમસને ઈશ્વરના જગત પરના પ્રેમને સમજાવે છે. શું હું મારા જીવનમાં પ્રભુના પ્રેમને અનુભવું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય ત્રણ, કડી સોળથી એકવીસ.
ઈશ્વરને જગત ઉપર એટલો તો પ્રેમ હતો કે તેણે પોતાનો એકનો એક પુત્ર આપી દીધો, જેથી જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે તે નાશ ન પામે પણ શાશ્વત જીવન પ્રાપ્ત કરે. કારણ ઈશ્વરે પોતાના પુત્રને જગતમાં મોકલ્યો છે તે જગતને સજાપાત્ર ઠરાવવા માટે નહીં, પણ તેની મારફતે જગતનો ઉદ્ધાર કરવા. જે કોઈ એનામાં શ્રદ્ધા રાખે છે તે સજાપાત્ર નથી રહેતો, પણ જે કોઈ શ્રદ્ધા રાખતો નથી તે તો સજાપાત્ર ઠરી ચૂક્યો છે, કારણ તેણે ઈશ્વરના એકના એક પુત્ર ઉપર શ્રદ્ધા રાખી નથી. સજાપાત્ર થવાનું કારણ એ છે કે પ્રકાશ જગતમાં આવ્યો, પણ લોકોએ પ્રકાશને બદલે અંધકારને પસંદ કર્યો, કારણ તેમના કૃત્યો દુષ્ટ હતા. જે કોઈ દુષ્ટ કાર્યો કરે છે તે પ્રકાશને ધિક્કારે છે અને પ્રકાશ પાસે આવતો નથી. રખેને તેના કૃત્યો ઉઘાડા પડી જાય. પણ જે સત્ય આચરે છે તે પ્રકાશ પાસે આવે છે, જેથી સ્પષ્ટ થાય કે એના કૃત્યો ઈશ્વરની સાક્ષીએ કરેલા છે.
Sneh na spandan, Spandan.
ઈસુ માનવ બનેલા પ્રભુ છે. તેઓ માનવ બન્યા છે માનવને પ્રભુના પ્રેમનો અનુભવ કરાવવા. માનવ એક એવો જીવ છે જે પ્રેમનો ભૂખ્યો છે. માનવને પ્રભુએ પોતાની પ્રતિમૂર્તિ રૂપ બનાવ્યો છે. એનો અર્થ એ થયો કે પ્રભુ જે કંઈ છે, પ્રભુનું જે કંઈ છે તે અંશતઃ માનવમાં છે. પ્રભુ પ્રેમ છે તો માનવ પણ થોડા પ્રમાણમાં પ્રેમ છે. માનવ પ્રેમ છે એવું સ્વીકારીએ ત્યારે આપણે માનવની બે ક્ષમતાઓનો સ્વીકાર કરીએ છીએ. એક ક્ષમતા છે પ્રેમ કરવાની અને બીજી ક્ષમતા છે પ્રેમ પ્રાપ્ત કરવાની. પ્રભુમાં આ બે ક્ષમતાઓ અમર્યાદિત પ્રમાણમાં છે. પ્રભુ માનવને પ્રેમ કરે છે. આ પ્રભુની પ્રેમ કરવાની ક્ષમતા.
મારામાં પ્રેમ પ્રાપ્ત કરવાની ક્ષમતા છે એટલે હું પ્રભુનો પ્રેમ સ્વીકારી શકું છું. પ્રભુ પોતાની પ્રેમ કરવાની ક્ષમતા ઈસુને જગતમાં મારી પાસે મોકલીને બતાવે છે. હું પ્રભુના એ પ્રેમનો સ્વીકાર કરું છું તે હું બતાવી આપી શકું એ ઈસુમાં શ્રદ્ધા મૂકીને. ઈસુમાં શ્રદ્ધા મૂકવાથી મારો ઉદ્ધાર થાય છે. હવે મારી પાસે પણ પ્રેમ કરવાની ક્ષમતા છે એટલે હું મારા પરિવારજનો પ્રત્યે પ્રેમ વ્યક્ત કરું છું. જો હું દીકરો હોઉં તો પપ્પાની આજ્ઞા માનીને, તેમની ઈચ્છા પૂરું કરીને હું પપ્પા પર પ્રેમ વ્યક્ત કરું છું. પપ્પામાં મારો પ્રેમ સ્વીકારવાની ક્ષમતા છે એટલે પપ્પા અને હું ગાઢ સંબંધે બંધાઈએ છીએ. જો કે આપણ માનવોનો અરસપરસનો પ્રેમ મર્યાદિત છે, ક્યારેક શરતી પણ છે. શરતી પ્રેમ એટલે કે મારો મિત્ર મારી ખાનગી વાત ગુપ્ત રાખે તો મારો એના પરનો પ્રેમ ચાલુ. કદાચ મારો મિત્ર ગુપ્ત વાત જાહેર કરી દે તો મારો તેના પરનો પ્રેમ પૂરો થઈ જાય. પ્રભુનો પ્રેમ તો બિનશરતી છે. આપણે ક્યારેય મનમાં શંકા લાવવાની જરૂર નથી કે મેં પાપ કર્યા છે માટે મારા પ્રભુ મને પ્રેમ નહીં કરે. આપણે જ્યારે પણ પ્રભુ પાસે પાછા વળીએ ત્યારે પ્રભુ આપણને માફ કરી આપણને ફરી સ્વીકારી લે છે.
કેવો રે બડભાગી, કેવો રે બડભાગી, હું તો કેવો રે બડભાગી, કેવો રે બડભાગી, હું તો કેવો રે બડભાગી. મારે આંગણે આવી ઊભો, મારે આંગણે આવી ઊભો મારો જીવન સાથી. કેવો રે બડભાગી, હું તો કેવો રે બડભાગી.
પંક માહે હતો ખૂંપેલો, પંક માહે હતો ખૂંપેલો, પંથ ન કોઈ દીસે. બહાર નીકળવા યત્ન કરું ત્યાં, બહાર નીકળવા યત્ન કરું ત્યાં, ચરણો મારા ગૂતે. ઉચકી લીધો એણે મુજને, ઉચકી લીધો એણે મુજને, ઉરમાં દીધો સ્થાપી. કેવો રે બડભાગી હું તો, કેવો રે બડભાગી. તૃષ્ણા કેરા ગગને વિહરું, તૃષ્ણા કેરા ગગને વિહરું, પામવા હું ખ્યાતિ. ભીતરમાં જલે નાની અમથી, ભીતરમાં જલે નાની અમથી, એની પ્રેમલ જ્યોતિ. પ્રેમ સ્પર્શથી તેણે જગાડ્યો, પ્રેમ સ્પર્શથી તેણે જગાડ્યો, અંતર ગયું રે જાગી. કેવો રે બડભાગી હું તો, કેવો રે બડભાગી.
લઈયો વારણા સ્વાગત કરું હું, લઈયો વારણા સ્વાગત કરું હું, આજે છે રૂડી ઘડી.
આજે છે રૂડી ઘડી.
પલ પલ ના ગાન જ ગાઉં, પલ પલ ના ગાન જ ગાઉં, બસ હવે હું લળી લળી.
બસ હવે હું લડી લડી.
સામે પાર જઈશ હવે હું, સામે પાર જઈશ હવે હું, સઘળું દઈને ત્યાગી. કેવો રે બડભાગી હું તો, કેવો રે બડભાગી, કેવો રે બડભાગી હું તો, કેવો રે બડભાગી. મારે આંગણે આવી ઊભો, મારે આંગણે આવી ઊભો, મારો જીવન સાથી.
મારો જીવન સાથી, મારો જીવન સાથી.